નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SAMRAT SAMACHAR. તેમજ આપની આસપાસ બનતી દરેક નાની મોટી ઘટનાઓનો વિડીયો અને વિગત સ્ક્રીન પર આપેલ નંબર પર મોકલો અને અમારા આ સમાચારની લિંક આપના દરેક મિત્રોને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.
તળાજા તાલુકાના રાજપરા નંબર 2 ગામ પાસે આખલો વચ્ચે પડતા બાઇક સ્લીપ ખાઈ જતા બે વ્યક્તિઓને ગંભીર ઈજાઓ થતાં હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. બનાવની વિગતો સાથે વાત કરીએ તો ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના રાજપરા નંબર 2 ગામ પાસે આવેલ નંદની હોટલ પાસે બાઇક વચ્ચે આખલો પડતા બાઇક સ્લીપ ખાઈ અને પડી ગયું હતું, જેમાં બાઇકમાં સવાર બે વ્યક્તિઓને નાની મોટી તેમજ ગંભીર ઈજાઓ થતાં તેઓને 108 મારફતે ભાવનગર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું હતું. આજે સાંજના 6 વાગ્યાના અરસા દરમિયાન આ અકસ્માતનો બનાવ બન્યો હતો, જેને લઈને આસપાસના વિસ્તારમાંથી મોટી સંખ્યામાં સેવાભાવી લોકો દોડી આવ્યા હતા.